આપણી આજની મિશન જ એ જ છે કે આ કોયડાને ઉકેલીને મોક્ષના નકશાને સમજીએ. અને આ સવાલો જ આમ બહુ ધારદાર છે. ભાણ સાહેબ પૂછે છે, હેલી કોણ જગાવે નામ કું, કોણ જગાવે પ્રેમ, કોણ જગાવે પુરુષ કું, કોણ જગાવે બ્રહ્મ. એવું લાગે છે કે જાણે તેઓ કોઈ એક માસ્ટર કી શોધી રહ્યા છે, એક ડોમિનો પાડો અને બાકીના બધા આપોઆપ પડી જાય.
બિલકુલ સાચી વાત. તમે એકદમ બરાબર પકડ્યું. અહીં ભાણ સાહેબ એ જ સ્પષ્ટ કરવા માંગે છે કે જુઓ, બ્રહ્મની અનુભૂતિ કંઈ આમ અચાનક નથી થઈ જતી. એ કોઈ ચમત્કાર નથી. એ એક કારણ કાર્યની શૃંખલા છે. એક પછી એક કડી જોડાતી જાય છે અને આ સવાલોથી તેઓ એ શૃંખલાના મૂળ સુધી પહોંચવા માંગે છે.
તો પછી એ પહેલો ડોમિનો કયો છે? આ આખી આધ્યાત્મિક ચેન રિએક્શન એ શરૂ ક્યાંથી થાય છે?
જવાબ ખૂબ જ રસપ્રદ છે અને કદાચ થોડો અણધાર્યો પણ. ભાણ સાહેબ કહે છે, સુરતા જગાવે નામ કું. એટલે કે આખી યાત્રાની શરૂઆત સુરતાથી થાય છે. સુરતા એટલે આપણી આંતરિક ચેતના. આપણું ધ્યાન જ્યારે અંતર્મુખી બને, બસ એ અવસ્થા. જ્યારે આ સુરતા જાગૃત થાય ત્યારે તે નામને જગાડે છે.
અચ્છા, નામ એટલે ભગવાનનું નામ લેવું, જેમ કે રામ કે કૃષ્ણ, એવું કંઈ?
ના, અહીં નામનો અર્થ એનાથી પણ ઘણો ઊંડો છે. સંત પરંપરામાં નામ એટલે અનહદ નાદ. બ્રહ્માંડનો એ આંતરિક ધ્વનિ જે સતત ગુંજી રહ્યો છે, જેને આપણે ઓમકાર કે શબ્દ બ્રહ્મ પણ કહીએ છીએ. મતલબ કે ઊંડા ધ્યાનમાં ઉતરવાથી સાધકને આ દિવ્ય સ્પંદનનો અનુભવ થવા માંડે છે.
બરાબર, એટલે ધ્યાનથી દિવ્ય સ્પંદનનો અનુભવ. પણ અહીંથી પ્રેમ સુધીની સફર કેવી રીતે? કારણ કે જ્ઞાન અને પ્રેમ ઘણીવાર લોકો એને અલગ અલગ રસ્તા માને છે.
અહીં તો ભાણ સાહેબની ખૂબી છે. એ કહે છે, નામ જગાવે પ્રેમ. જ્યારે સાધક સતત એ આંતરિક નાદ સાથે જોડાયેલો રહે ત્યારે એનું હૃદય શુષ્ક નથી રહેતું. એ અનુભવમાંથી એક સહજ, એક દિવ્ય પ્રેમ પ્રગટ થાય છે. અને આ કોઈ વ્યક્તિ કે વસ્તુ માટેનો પ્રેમ નથી, ખબર છે? આ તો સમગ્ર અસ્તિત્વ માટેની એક કરુણા અને આનંદની લાગણી છે.
આ માળખું ખૂબ સ્પષ્ટ છે, પણ એમાં મને એક વાત આમ થોડી ખટકી. આગળ કહેવાયું છે, પ્રેમ જગાવે પુરુષ કુમ, અને એ પ્રેમ અહંકારનો નાશ કરે છે. પણ સામાન્ય રીતે તો પ્રેમ અહંકારને વધારે છે, જેમ કે મારો પ્રેમ, મારો સંબંધ. તો અહીં દિવ્ય પ્રેમ અને સામાન્ય પ્રેમ વચ્ચેનો તફાવત શું છે?
બહુ સારો સવાલ છે, ખરેખર.
જુઓ, સંસારનો પ્રેમ માલિકી ભાવ પર આધારિત છે, એટલે એ અહંકારને પોષે છે. પણ આ જે દિવ્ય પ્રેમ છે એ સમર્પણ ભાવ પર આધારિત છે. એમાં હું ઓગળી જાય છે. અને જ્યારે અહંકાર ઓગળે છે ત્યારે જે શુદ્ધ ચેતના બાકી રહે છે એને જ ભાણ સાહેબ પુરુષ કહે છે. આત્મા પોતાના સાચા સાર્વત્રિક સ્વરૂપને ઓળખે છે.
ઓગાળી દીધો. હવે આ યાત્રાનો અંતિમ મુકામ શું?
અંતિમ કડી છે પુરુષ જગાવે બ્રહ્મ. જ્યારે આત્મા પોતાના પુરુષ સ્વરૂપમાં સ્થિર થાય છે ત્યારે એ પોતે જ અંતિમ સત્ય એટલે કે બ્રહ્મને જાગૃત કરે છે. દ્વૈત ભાવ સંપૂર્ણપણે નાશ પામે છે. અનુભવ કરનાર અને અનુભવ બેઉ એક થઈ જાય છે. આમ સુરતાથી શરૂ થયેલી યાત્રા બ્રહ્મમાં વિલીન થઈને પૂરી થાય છે.
એટલે આ કોઈ જાદુ નથી. ભાણ સાહેબ એમ કહી રહ્યા છે કે પરમ આનંદ સુધી પહોંચવાની શરૂઆત પ્રેમ કે ભક્તિથી પણ નથી થતી. એની શરૂઆત તો ફક્ત પોતાના અંદર જોવાથી, એકદમ શાંતિથી ધ્યાન કેન્દ્રિત કરવાથી થાય છે. આ તો એકદમ પ્રેક્ટિકલ એડવાઇસ છે.
બરાબર. હવે જ્યારે રસ્તો સમજાઈ ગયો ત્યારે ભાણ સાહેબ લક્ષ્ય કેવું છે એ સમજાવે છે.
હા, એમણે આગળ પૂછ્યું છે ને કે બ્રહ્મનું રૂપ શું છે, એ રહે છે ક્યાં?
અને એના જવાબો પણ એટલા જ ગહન છે. પહેલું, બ્રહ્મનું રૂપ છે આનંદ. કોઈ ભૌતિક આકાર નહીં, માત્ર શુદ્ધ આનંદ સ્વરૂપ. બીજું, એનું સ્થાન છે ગગન.
ગગન એટલે?
આકાશ, પેલું વાદળી આકાશ.
હા, પણ આપણે જે જોઈએ છે એ નહીં, એને આંતરિક આકાશ સમજો. જેમ બહારનું આકાશ બધી જ વસ્તુઓને જગ્યા આપે છે, સૂરજ, ચંદ્ર, તારા, પણ પોતે તો ખાલી જ રહે છે, બરાબર? તેમ ચેતનાનું આકાશ આપણા વિચારો અને લાગણીઓને જગ્યા આપે છે, પણ એ બધાથી પર અને શૂન્ય છે. એ અવસ્થામાં બ્રહ્મનો નિવાસ છે.
અને એનો નિવાસ અને અનુભવ એ કેવો છે?
તેનો નિવાસ નિરંતર છે, એટલે કે એ સમય અને સ્થળથી પર હંમેશા હાજર છે. અને સૌથી મહત્વનું, તેનો અનુભવ અપરોક્ષ છે.
એક મિનિટ, અપરોક્ષ, આ શબ્દ થોડો અઘરો છે. મતલબ કે ઇન્દ્રિયો અને મન વગરનો સીધો અનુભવ? શું આપણે એનું કોઈ ઉદાહરણ લઈ શકીએ? શું એ પેલું ઊંઘ વગરની ગાઢ નિંદ્રા જેવું છે, જ્યાં તમે બધું જાણો છો પણ કોઈ વિચાર નથી?
તમે બિલકુલ નજીક છો. અપરોક્ષ એટલે એવું જ્ઞાન જે અનુમાનથી કે કોઈના કહેવાથી નથી મળતું, પણ સીધું જ અનુભવાય છે. એમાં જાણનાર અને જાણવાની વસ્તુ વચ્ચે કોઈ અંતર જ નથી રહેતું. એકદમ પ્રત્યક્ષ અનુભૂતિ. અદ્ભુત! એટલે એમણે જ્ઞાન અને ભક્તિ જે બે અલગ રસ્તા ગણાય છે એ બંનેને ભેગા કરીને મોક્ષ માટેનો એક સીધો સાદો રોડમેપ આપી દીધો.
બરાબર. અને અંતે પોતાના શિષ્ય હંસદાસને ખાતરી આપતા કહે છે, કહે હંસદાસ ગુરુ ભાણ એમ ફિર ભ્રમણ નહીં પાય.
મતલબ કે જે આ રસ્તે ચાલીને બ્રહ્મમાં સમાઈ જાય છે, એનું જન્મ મરણનું ભ્રમણ પૂરું થઈ જાય છે. આ ગુરુ દ્વારા અપાતી અંતિમ ગેરંટી છે.
શ્રોતાઓ માટે એક વિચાર મૂકીને સમાપન કરીએ. ભાણ સાહેબ કહે છે કે બ્રહ્મનો અનુભવ અપરોક્ષ છે. આપણે આખી જિંદગી આંખ, કાન, નાક અને મન દ્વારા દુનિયાને જાણવાનો પ્રયત્ન.